કેવો હોડો હોડો લાગે નહીં બડી.
એની જે વાત કરે મન તો.
એ મારે. એ મારે.
હશે, હવે શાંતિ રાખો.
કોણે બોલાયો આને?
તે નહીં કીધું?
બાપડે હારા હતા, તમે એકલા ને એકલા અંગની સંસાર આલ્યા, મને કીધું રે મારે.
લાશ ગધાતી હતી એટલે પછી વહેલા કાઢવા પડ્યા.
અલા પણ કેવું તો તું મને.
ઢોલ તો વગડાયા હતા.
એમ જ રાખો, હવે એમ જ રાખો.
કોણે બોલાયો આને?
શીખર નાને કીધું હશે.
પૂછતો આવશે. બા હારા હતા.
હારાની ખૂબ ખારા હતા, ખૂબ ભોંડા કર્યા છે એને.
હે? કોણે બોલાયા?
મેં નહીં કીધું, તારા ગાળાની શોખન. કાળીએ કીધું છે.
એને બોલાવો.
કાળિયા ને?
હા.
શું થયું લ્યા?
કોઈ નહીં, કોઈ નહીં, પાણી પાઓ મેં મને પાણી પાઓ. બીડી બીડી પીશો?
ના.
ઉકાળો?
ના, કોફી મંગાવો રી.
એની સુવિધા નથી.
પાણી પીઓ પસ પછી કરે.
મિનરલ વોટર છે.
આવો. આવો આવો. બેહાણું છે થવું આવશે પણ કર્યું કોણે આ બધું?
ઈ જ કહું ને.
રોશોને માથું સડશે, રોશોને બાપા.
હશે હવે જ્યાં ઈ ક્યાં પાછા આવવાના છે?
ગામમાં ત્યાં કીધું તું આ મહિણું છે ઈ? હે? ના તો પાડી હતી કહેવાની, ચમ કીધું છે?
અલા પણ બાની આબરૂ હતી ગામમાં, એ પ્રમાણે ગામમાં ખબર પડી પડે ને કે બા જતા રહ્યા.
આડા આડા સ્વાર્થ હાટું કર્યું તું પૂછ હરખે એને.
હાચે હાચું બોલતે ચમ કીધું છે?
વકીલ સાહેબ આવે પછી કહું.
અલ્યા જો કબૂલ ગોટો વાળો રાસો.
કઈ નહીં, કઈ નહીં, તમે ટાઢા રહો.
હાથમો દાડો છે આજ, હવે રોશો ને હવે તો એ વાતે વિહારે પડીને શેલીએ ઠરી ગઈ છે.
વકીલ સાહેબ આયા રહ્યા.
આવો સાહેબ.
દુઃખ છે અમને, દુઃખ છે, જુઓ તમે.
તો તે બે ત્રણ દાડા વધારે રાખો, પસાવું હું.
ના ના, એવું નહીં, એટલું નથી.
સાહેબ, એ સાહેબ, આમાં શું છે, અત્યારે કાલ સોકડી હેડે એટલે આજ પૂરું કરવાનું બધું.
આજ ફોડ ફોડી જ નાખવાનો છે વકીલ સાહેબ.
આજે બેસુડા ઉતરી જાય ત્યારે તમે કહી ગયો બધું.
એટલે વકીલ સાહેબ કેમ આયા છે?
એ તો આયા ખરખરો કરવા.
તમે ચાર જણા, બે કોણ છે?
ગામવાસી છે, કેવું પડે ને ગામમાં.
ઓ હરખો ભાગ આવે એમ ને?
1000 પબ્લિક આવ્યું તું હોય આજ.
તમે મોડા પડ્યા થોડાક.
ઓય ઈ સડી ઘટી ખબર આવી.
હવે હું કઈ સામે નહીં રાખવાનો, તમારા સામે જ છે વાંચતું બધું પાછું હો.
હા.
તમારા બાનું લખણ છે.
હા.
તમે 10 10 વીઘાના ત્રણ ક્ષેત્ર હતા ને?
હા.
બે ક્ષેત્ર વેચી માર્યા.
હા.
એક ક્ષેત્ર વધ્યું ને ગૌશાળા માલ દીધું.
સેવા ભાવી હતા ને.
સેવા ભાઈ બા તો બા હતા ને.
હે સાહેબ?
હા.
બે ખેતર હતો, એના પૈસા?
આ જુઓ ને, બધું લખેલ છે ને?
હમ.
હમણાં પોતે થાઈલેન્ડ જતા હોય, પછી અમેરિકા જા, યુરોપ જા, બધે ફર્યા, પોતે પ્રવાસ જા, તેમાં એ વાપર્યા બધે વળી.
હે?
શોખીન જીવડો હતો ને એમ તો.
ઓવે.
પણ અમેરિકામાં તો આપણે ત્રણે ભૈરા છે. તારીએ તો આયા હતા?
ના.
તારીએ
ના, ફોન બોને નથી, ચા પીવાય ન થાય.
મારે એ નથી આયા. ફોન તો કરતા, આપણે ચા ઉપાડતા.
હા, ઈ વાત હાસી.
આણે ના કીધું કાળીએ.
એટલે મને કે મહેમાન ગતિ કરવા જવું રહ્યો 5 દાડા.
બીજું સાહેબ?
તમારું મકાન છે ને
હા.
હા,
એ આ ભાઈ નામે કર્યું છે, આખી પ્રોપર્ટી.
એ
હવ
એમ થોડો કઈ ચાલે.
તમારા દાદાએ લખાયું છે ને, લખણ બોલે.
લખણ બોલે તો બીજું શું શું છે ઈ કો.
હા, તમારા ત્રણેય ભાઈ હારું તમારા દાદાએ એક જ વસ્તુ રાખી હતી, 15 કરોડ.
હા, રેડી લ્યો.
હું તો છે ને ઘરનું હેલિકોપ્ટર લાવવાનો.
શાંતિ રાખ હવે.
પણ એ ચા તમે મારી વાત માની છે?
કેમ?
ચમ સાહેબ?
દાદાના ગળામાંથી ચેન હતી ને,
અરે ચેન ના કઈ 15 કરોડ રૂપિયા હોતા હશે સાહેબ? કેવી વાત કરો, અમે વિદેશમાં રહેતા કઈ.
હા
હા,
એ તો હવે મને ખબર છે કે એના કોઈ 15 કરોડ રૂપિયા ના હાલે, પણ ચેનની અંદર એક વેટી હતી, એમાં હીરો હતો 15 કરોડનો.
હમ હે પણ સાહેબ પેલા કેવું પડે ને તમારે વાત કરો છો હળગાવતા હતા એટલે કાઢી ના લેવું પડે આપણે.
હા,
એટલે ભાઈ
તો પછી
ત્રણ વાર કીધું, ત્રણ વાર.
તમે પણ ચેન ચેન કરતા હતા, હવે ચેન નો અમારે ક્યાં મોહ છે?
હા કેવી તો પડે ને તમારે.
તઈ પણ મારી પૂરી વાત ચા આપણી તને કીધું?
ક્યાં કીધું છે?
આ હગા તો તારે કીધું, કરીએ કીધું.
તું તો કે બા નહીં તો અમારે દાવા જો અમારો મોહ નથી એમ કેતો તું.
હા,
પણ હવે એવો મોહ ના હોય ને, આપણે શું ખબર કે આમાં 15 કરોડ છે.
બીજું શું છે સાહેબ?
તમારે કેવું પડે ને 15 કરોડ ની છે.
આઈજી પ્રોપર્ટી હવે કે બાકી રહ્યું ઘર આવી ગયું, ક્ષેત્ર આવી ગયું, બાકી રાખ્યું એ આવી ગયું.
હવે
તળિયા નાટક.
મેં તો $15,000 હતા ને ભેગા કરેલા, એ આ શીશડી ઉડાડ્યા પરા.
મારા $10,000 નથી જ્યાં તારા નિહાલમાં જઈને કોથળા વિતરણ કરી આવ્યો.
કોથળા ધોબળા.
આ એ ધાબળા પણ કોથળા જેવા કલરના હતા.
અને તારે
મેં કૂતરાને બિસ્કિટ ખવડાય અઠવાડિયું.
એમ
ઓવે હે હેરથું બિલ બન્યું, હવે પૈસા આલવાના.
કેટલા ના કેટલા ના
એવું ના રેડી ભૂખ ભેગા કરીને ગયા બા.
હું શું કહું છું,
હા હારું.
હેડો.
સારું
હા,
મારી ફી આલી હોત તો હું એ નીકળો.
ઓનલાઈન મળી જશે સાહેબ.
મળશે જ ખરી ને. આમ
હા હા,
ફી આ લેવા રાખ્યા છે હોય
પેલા કીધું શોખ કરી તમને, તમે માન્યા તા?
આના કંથી લેજો, આના કંથી.
હોય.
હવે
હું આલીશ ને, મારા ઘર રાશી છે ને ભાઈ, મારા હારું હારું.
હારું હેડો,
એની ફીન ફુવો બે લઈ જાજો.
પૈસાની વાત છે.
સારું,
તમે કહેતા હતા અમારા મિલકતમાં કાંઈ મોહ નથી.
મોહ તો ચો હવે કોમે હે, મોહ જેવું રહ્યો નથી.
ના.
હું શું કહું, તમે બેહો, હું આવું છું.
હા હે મને દાવા છે, મારે ટિકિટ કરાવલ છે.
હા, એવું છે?
ઓવે
હા, હું શું કહું તો બાએ તો મારા હારું મકાન રાખ્યું, હવે હું તો મકાનમાં પડ્યો રહું આરામથી.
હા,
તમે ત્રણે ભાઈ વિદેશમાં ફરો ગમે એમ. હવે
હવે ઈ આળી એમ ટેગ આવી.
મારી બેગ ક્યાં જી?
સારું.
હા,
મારે તો ફૂલડે બધા શરી જાય છે બગીચામાંથી.
તારે ફૂલડો છરા નહીં બાન, હવે ફૂલડો ચોક છેરબ.
એ હવે નહીં તેવરમાં, બસ બસ નીકળો એટલી વાર.
તું ચાર નીકળે એમ ને, કઈ રેવા ના જીધું, નર્ધન કર્યા.
ઓય
હીરો જડી જાય ને તો 15 કરોડમાંથી કોઈને કઈ આલવું નથી. આવી ખબર હોત તો હું એકલો ચેન કાઢીને ના લ્યો તરી. પાયલી જડે રૂપિયો જડે, રૂપિયો છે, હીરો જડે પાયલી જડે, હીરો જડે પાયલી જડે, હીરો જડે પાયલી જડે, હીરો જડે પાયલી જડે. એ તું ચમ આવ્યો લ્યા?
હું તો બાની યાદ આવી એટલે કીધું છેલ્લે છેલ્લી વાર એના દર્શન કરતો છું. તું શું કરે હરો?
મેં કીધું આ બાની શેલી લઈ તું તો એ તેરવી છે એમ ફૂલ લેવા આવ્યો તો.
થેલી લઈને આવ્યો છે?
ના.
ખૂબ આમ લઈ જઈશ.
ઓય.
હાસુ કે હાસુ કે શું કરતો હતો?
કશું નહીં. તું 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 આ લાકડું ચમ લઈને આવ્યો?
મેં કીધું હું એ થોડા ફૂલ લેતો છું ને બાના.
હીરો લેવા આવ્યો ને? હીરો લેવા આવ્યો? હું એ હીરો લેવા આવ્યો. આપણે બે હાડા હાથ હાડા હાથ કરોડ લઈ લેશે ભેગા થઈને ગોતાઈ.
હેડ.
ઓલા ના કહેતો.
ના ના, એને અમે ફૂલ ખરા હેરા.
આ શું કરો રાલ્યા?
ફૂલ લેવા આયા બાના.
આજ તો અઠવાડિયું તો થયું જ છે.
હમ?
હા.
પણ તોય પછી પાછા ચો આવશે?
હા, વિધિ પ્રમાણે તેરવવા જ પડશે ને.
એટલે તા ફૂલ તમારે લઈને જ જાવું છે?
ફોળીશ ને, ફોળીશ ને, ફેદાઈ જાય ફૂલ, ફેદાઈ જાય ફોળીશ ને.
ફેદાઈ જાય.
લાય ઓલી ચપ થેલી કાઢવી.
જબલું જ નથી લાવ્યું ને મેં.
હે?
હમ. તું શું આવ્યો છે?
મારા બાયડીનો ફોન આવ્યો હતો કે તમે શમશાનમાં જઈ અને છેલ્લી વારના બાને પછી લાજીને આવજો.
હા. આ તો લાજી નીકળે.
જાઓ હવે ભેગા ભેગા ત્રણે ભાઈ.
હે?
હા.
હા, શું કહે છે? હીરો ગોતવા આવ્યો છે ને? હે, હીરો ગોતવા આવ્યો છે? છે ને?
પાસ પાસ કરો.
ત્રણે ભાગે પડતા લીલી છે, ગોતો.
ગોતો ગોતો.
વકીલ સાહેબ.
આ શું કરો?
ફૂલ લેવા આયા.
હે?
ફૂલ લેવા.
આ કોણે કરે ફૂલ? આ તો શેલી પડી એકલી આય તો.
ઈ તારી શેલીની વાત છે ને, અમારે બારને તેરવી ને પડે શેલી.
તે લાકડા ભરી લીધા શેલી કે તમે?
ના ના.
ફૂલ ગોતવો પડે ને, આમ આમ ગોતવો પડે ને.
હીરો ગોતવા આયા?
એમ.
હીરો ગોતવા આયા છો ને?
ઓવે.
ઓ સાહેબ.
એટલે આ તમારા દાદા આખા હજી જશે અને કઈ હીરો એમને પડ્યો રે અહીં?
હે?
હીરો પડ્યો રે એમને એમ? એ ચારે હજી ગયો.
સારું લો.
આ તો કીધું જડે તો.
જડે તો.
ધંધે છો ધંધે સાના માના.
સારું હેડો.
સારું સાહેબ.
ઓલા ત્રણ તો જાતા રહ્યા વિદેશ. હવે રાતે બેઠો બેઠો ગોળે દયણું કરીશ અને હીરો ગોતવો.